ગુરુ, ગુડ મોર્નિંગ. ફાઇનલી દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજે આપણે નીકળવાના છે આપણા ઘરે જવા માટે. અરે રે, આવા લુગડા પહેરે.
કપડા કહેવાય આ તો.
કશું નાઇટ કપડા ના કહેવાય મને.
નાઈટ કપડા.
પેલા વાંદરાવાળું એઆઈ જબર મૂક્યું છે.
હા યાર, વદરાવાળું મુઈ મુઈ સેમ ટુ સેમ એવો લાગુ. આપણા ગુજરાતમાં દુઃખદ ઘટના થઈ છે, જે વિજયભાઈ રૂપાણી પ્લેન ક્રેશમાં એમનું અવસાન થયું છે, તો ઘણું સાંભળીને ઘણું દુઃખ થાય છે.
વિડીયો ચાલુ.
ઉઠી ગયું છે. Good morning Zilu, good morning. બોન બોન, ગુડ મોર્નિંગ. હું અને સિલુ બંને જણા નહીં ધોઈને થઈ ગયા છે તૈયાર અને નંદુ પણ જો તમે પાછળ દેખાય મારા જેવો જે એને હાડલો પહેર્યો છે. નંદુ શાહ છે, મનીષા નહીં, જ્યોતિ. અમે બંને થઈ જશે નહીં ધોઈને રેડી અને હવે નીકળવાનું છે ઘરે જવા માટે. સામે તમે જે જોઈ રહ્યા છો એ સરખેજ ગાંધીનગર હાઈવે છે અને અમે નીકળી ગયા છીએ અમારા ઘરે જવા. હા, અમે નીકળી ગયા છીએ કે અમે ઘરે જવા નીકળી ગયા છીએ ભાઈ. ગાંધીનગરથી નીકળ્યા હતા અમે 10 વાગે અને ફાઇનલ હવે પહોંચ્યા છીએ મહેસાણા. આયા છીએ હવે ઇડલી અને વડા ખાવા. કાલે અમે ઇડલી વડા ખાધા હતા, હું અને નંદુ બંને. મહેસાણામાં ફેમસ છે ઇડલી વડાવાળા ભાઈ અને ત્યાં અમે ઇડલી વડા ખાવા આવ્યા છીએ. ફાઇનલી આપણે ઇડલી અને વડાની પ્લેટ આવી ગઈ છે. આ રહ્યું ઇડલી વડાની પ્લેટ. સીલું ગઈ છે ઇડલી. ફાઇનલી નાસ્તો થઈ ગયો છે, પેટ પૂજા થઈ ગઈ છે અને પેટ પૂજા કર્યા બાદ અમે જઈએ છીએ ફોટોટ્રોનિક્સની દુકાન, જે પ્રદીપભાઈની જે કેમેરા શોપ છે, ત્યાં એલસીડી લેવા માટે. જોઈએ છે કેટલા ઇંચની એલસીડી આપણને ગમે છે અને શું પ્રાઇસમાં પડે છે. બને રહેજો અમારી યારે. અરે પ્લે. ફાઇનલી ગાઈસ, અમે આ ટીવી લઈ લીધી છે. 43 ઇંચની છે એલઈડી. ઘરે જઈને તમને રિવીલ કરીશું કઈ કંપની છે, કઈ રીતની એનો દેખાવ છે. તો અત્યારે મૂકી દઈએ છીએ ગાડીમાં.
જલ્દી, તાપ લાગે છે પર. ખોલ.
આફ્ટર લોંગ ટાઈમ આપણે આવી ગયા છીએ મહેસાણાની શાકભાજી માર્કેટમાં, જે તમને દેખાઈ રહ્યું છે. હું, નંદુ અને શિવ થોડું ઘણું શાકભાજી લેતા જઈએ, આવ્યા છીએ તો એમ. ફાઇનલી અમે અમારા જૂના જે જાણીતા અમારા બાબલો જે કહીએ છીએ એના જોડે આદુ લેવા આવ્યા છીએ. એ આદુ અને કેરીઓ ઘણી બધી રાખે છે. લઈને નંદુ જઈશું અને હવે અમે નીકળીએ છીએ. ફાઇનલી ખાલી હજી આટલા કલાકમાં આદુ જ ખરીદ્યું છે, બોલો. થોડું ઘણું શાકભાજી ખરીદી લીધું છે અને હવે પીસી આપણું રિપેર કરાવવા આવ્યા છીએ. રિપેર તો નહીં પણ ખાલી સર્વિસ કરાવવાનું છે. ઓકે છે, પણ સર્વિસ કરાવેલી આપણે યામી કોમ્પ્યુટર સીતારામભાઈ જોડે, મહેસાણા. ફાઇનલી મહેસાણામાં ઘણા બધા કામકાજ ખતમ કર્યાની બાદ અમે નીકળી ગયા છીએ આપણા ગામ રાધનપુર લોટિયા જવા માટે.
પાછળ પડી છે આપણી ન્યૂ LCD 43 inch અને પીસી થોડું રિપેર કરવાનું હતું તો થઈ ગયું છે. ખાલી એક કામ થોડું બાકી મેલીને આવ્યા છીએ, તો પાછા મહેસાણા આવવું પડશે. ટાઈમ લઈને આવીશું પછી. હારીજમાં ચા પીવા બેઠા છીએ અને ચા પીને પાછા નીકળીશું, પકવાનું છે રાધનપુર. ફાઇનલી અમે આવી ગયા છીએ ગોસણ ચોકડી. 6 વાગ્યા છે. સીલું થોડોક બીમાર પડ્યો હતો એટલે દવા લેવા ગયા હતા. હોમે હોસ્પિટલ દેખાય છે ત્યાં.